ચુનાવના આજે જે મતગણના ચાલુ છે, ત્યાં આપણે જે નવસારી મતગણના કેન્દ્ર પર ઊભા છે, અહીંયા મતગણના કેન્દ્રની થોડાક જ દૂરમાં બહુ મોટો ટેન્ટ બાંધીને સમર્થકો અને જે અહીંયાના લોકો છે એ લોકો એક એક પલની જે ન્યૂઝ છે કવર કરી રહ્યા છે અને જોઈ રહ્યા છે કે શું result આવશે. ઘણા સમર્થકો સાથે આપણે વાત કરી છે. જી, શું લાગે છે આજે તમારા દેશમાં જે loksabha ચૂંટણીના result છે તેના પર શું લાગી રહ્યું છે?
આજે જે સમગ્ર દેશમાં loksabha ની ચૂંટણીના જે પરિણામો આવી રહ્યા છે એનો ટ્રેન્ડ જોતા, એનો exitpoll જોતા સમગ્ર દેશમાં એનડીએની સરકાર અને ફરીવાર વડાપ્રધાન શ્રી મોદી સાહેબ વડાપ્રધાને બેસવાની તૈયારી તમામ લોકોએ કરી લીધી છે. ત્યારે નવસારી loksabha ની વાત કરું તો નવસારી loksabha માં પણ જે ગઈ વખતે સમગ્ર દેશમાં સૌથી વધારે મતોથી અમારા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ જીત્યા હતા, ફરીવાર એનું પુનરાવર્તન થઈ રહ્યું છે. અત્યારે મતગણતરી ચાલુ છે. અત્યારે બેલેટ પેપરની ગણતરી પૂરી થઈ ગઈ છે, સાથે સાથે બીજા રાઉન્ડો ગણાઈ રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ ઘણી મોટા માર્જિન મતોથી આગળ વધી રહ્યા છે.
એ સમર્થકોનું કેવું છે કે અમારા સમર્થકોનું એવું છે કે અમારા જે વધુ વધુ સી આર પાટીલ સાહેબ જીતી રહ્યા છે. આપણે અહીંયા સુરત શહેરના ભાજપના પ્રમુખ પણ ઊભા અહીંયા બેઠા છે, તેમની મુલાકાત. જી સાહેબ, શું લાગી રહ્યું છે આપને ચુનાવી માહોલ, જે result છે આજનું?
નવસારી સીટ ઉપરથી અમારા ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ લડી રહ્યા છે અને પ્રચંડ બહુમતીથી અમે આ સીટ જીતી રહ્યા છીએ.
કેમેરામેન રવિ વાંડે સાથે હું સુનિલ પ્રજાપતિ, નવસારી.